અમદાવાદનો જુહાપુરા વિસ્તાર કે જ્યાંથી નકલી ચલણી નોટ ઝડપાઈ છે. 15,30,000ની કિંમતની નકલી ચલણી નોટ ઝડપાઈ. જુહાપુરાના રોયલ અકબર ટાવરમાં પોલીસે દરોડાની કામગીરી કરી અને ત્રણ આરોપીને દબોચી લીધા. તપાસમાં ખુલ્યું કે મધ્યપ્રદેશમાં એક મકાન ભાડે રાખી નકલી ચલણી નોટ છાપવામાં આવતી. આરોપીઓ જુહાપુરાના એક શખ્સને નકલી નોટ આપવા માટે પણ ગયા હતા.
સીઆઈડી ક્રાઇમે 15 લાખથી 16 લાખની બનાવટી ચલણી નોટ પકડી પાડી છે. અમદાવાદ નજદીક રામોલ બ્રિજ પાસેથી જે એફઆઈસીએન છે પકડી પાડી છે. એમાં 3 આરોપી ટોટલ એરેસ્ટ કર્યા છે. એક તો સતીશકુમાર જીનવા, અનિલકુમાર રજત અને એક મેઘવાલ નામનો આરોપી છે. ત્રણેય આરોપી ઝાલાવાડ જિલ્લાના છે, રાજસ્થાનના, અને સ્પેસિફિક ભવાની મંડીના છે લોકો. અને આ લોકો પાસેથી જે નોટો કબજે કરેલી છે તે હાઈ ક્વોલિટીની છે અને આ લોકો ક્યાંથી નોટો લાવ્યા એની પૂછપરછ ચાલુ છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. જે વિકી નામનો, સતીશ ઉર્ફે વિકી નામનો જે શખ્સ છે એ મેઇન એક્યુઝ છે. એના થકી જ બધું એ ચલણી નોટોનો ધંધો ચાલતો હતો અને અમદાવાદમાં જે બે નંબરના ધંધાઓ લોકો કરે છે એમને આપવા માટે આ નોટો આવ્યા હતા એવું જાણવા મળ્યું છે.